हमारे गुजरात की दो प्यारी प्यारी बच्चियाँ बहुत ही अच्छा गाते हैं, प्रार्थना गाते हैं और बहुत ही अच्छे गुजराती गाने भी गाते हैं। बेटा, क्या नाम है आपका?
तनिषा।
तनिषा। और आपका? नैन्सी ठाकुर। नैन्सी, आपने गुजराती बहुत अच्छा गाया है और अभी आप लोग कौन सा गाना गाने वाले हैं, वो आप गाइए।
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે માધવ તારી મેળીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે માધવ તારી મેળીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, હે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેળીઓમાં બોલે ઝીણા
બોલે ઝીણા મોર. ગાઓ ગાઓ.
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ઓકે, બીજું સારું ગાઓ ગાઓ ગાઓ.
હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ તું રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ કાના રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. હે દ્વારિકાધીશ, હે દ્વારિકાધીશ, હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
ખૂબ જ સરસ ગીત ગાયા છે બંને દીકરીઓએ અને આ લોકો આગળ વધવા માટે જીવનમાં કંઈક ને કંઈક નવું કરવા માગે છે, તો એમના માતા પિતાનો સાથ છે, એ સારું ભણતર બી ભણે છે અને દીકરી ઘરની લક્ષ્મી કહેવાય, એટલે આ દીકરીઓ ખૂબ જ સારું ગાય છે. ઓકે, ઓલ the best. આ રીતના મહેનત કરતા રહેજો, તમે જરૂર સફળ થશો, સુખી થશો અને ભણવામાં ખાસ ધ્યાન આપજો. હા, ઓકે, ઓમ શાંતિ.